ભાવનગર જિલ્લાના ઉંડવી ગામે માં ભગવતી સિકોતર બેઠા છે શેલકુવા વાળી જેને કહેવાય સેલ કુવાના કાંઠેમાં સિકોતર બેઠા છે ગોરાહાના પાધરની અંદર બેઠા છે ગોરાસા ગામ છે એના પાધર બેઠા છે એવી મા ભગવતી સિકોતર અમારા બોટાદ જિલ્લાના તરગરા ગામના પાધર ની અંદર બેઠી છે

કે સિંધ અંદર કોઈ પણ રાજા મહારાજા ચડાઈ કરીને જાય તો માં ભગવતી સિકોતર ને પઠાફી એની એવી ચોકી લાગી હોય કોઈ નું કઈ કાયમ ન હોય માણસ હારી ને પાછો પણ જેદી જાહર ને સોડાવવા માટે નવ ગણ ગયો ને તેથી મારી મોમણિયા ની આ ખોડિયાર ને પોતાના ભાલા ની માથે લઈ ગયો અને સિંધોઈ નદીના કાંઠે નવગણ ગણ જ્યારે મારી આઈ ખોડલને લઈને ગયો અને પઠાપીર ને મા ભગવતી સિકોતર જ્યારે મારી આઈ ખોડલ ને આમ જોઈ ગયા ને માં ભગવતી સિકોતરે પઠાપીર ને એટલું કીધું તું કે એ પઠાપીર એ અત્યાર સુધીમાં ગમે એટલા રાજા મહારાજા સિંધની માથે ચડાઈ કરીને આવ્યા ને કોઈને આપણે જીતવા નથી દીધા પણ આજે જયારે જુનાનો નવ ગણ એની બેન ને સોડાવવા માટે આવે ને એના ભાલાની માથે નવ લાખ લોબડીયાળી આઈ ખોડિયારી

વાત કરતા વાર લાગે સિંધોઈ નદીના કાંઠે જયારે નવ ગણે આવીને પડાવ નાખ્યો મારી આ ખોડલ નવઘણ ના ભાલે બેઠા બેઠા એમ કે છે કે નવઘણ હે જૂના ના ધણી એ એમના કદાચ તું સિંધની અંદર પ્રવેશ કરીશ તો એમ જીતીશ નહીં કારણ કે અમીર સુમરાની ની બે દેવ છે માતાજી સિકોતર અને પઠો પીર ઈ આખા એના રજવાડા ની ચોકી કરે છે એના ગઢ કાંકરી તારા થી ખરે પણ રે આજ હું મોમડિયા ખોડિયાર થઈ અને પેલા સિકોતર ને મળી આવું કાળીદેવ ચકલીના રૂપે ભાલે બેઠા હતા ત્યાંથી માતાજી આમ પાંખોનો તાર કરીને આકાશ માર્ગે સડ્યા

કેમ વચી તાર એવા તો તને તારા ની ખબર નથી એ મારી દીકરી જાહલ ને તારા અમીર સુમરાએ નજર કેદ કરી છે ને જાહલ ને લેવા માટે હું મારો નવ ગણાવ્યા માતાજી ખોડિયાર કે છે કે અત્યાર સુધી મને એમ હતું કે દેવ કોઈ દી પાપના પંથે હાલે નહીં પણ આજ ખબર પડી ક્યારેક માતાજી પાપના માર્ગે હાલે ત્યાં તો માતા સિકોતર કાંગ્રે બેઠા હતા ઉભા થઈ ગયા એ બેન ખોડલ કેમ આવું બોલે છે કેમ બેન આ તારા દીકરા અમીર સુમરાએ મારી દીકરી જાહરલે કેદ કરી છે તો એક પાપનો માર્ગ નથી કાળા અહુડે દીકરી રોવે છે જેને નજર કેદ કરી છે અને આવા તું સહારો આપીશ તો દુનિયાની બેન એ પાપી નો બાવડા નો સિકોતર ને પઠાપી બે માતાજી ખોડિયાર ની હારે વર્ષ ને બંધાણા બેન આજે તે જે અમને શિખામણ આપીને અમને લાગી ગઈ હવે તું કે એમ કરીએ અને તેથી મારી આઈ ખોડલે કીધું કે આ સિંધ ની અંદર તમે રિયો નાનું કામ આટલું કરો છો રાત થી ગઢની માથે ચોકી પેરો કરો આ તમને ખાવા શું આપે છે તેથી પઠા ફીરે એટલું કીધું કે અમને તો ઘઉં ના આપે ઘઉં ને બાફે એના ખાલી ટોઠા આપણી ભાષામાં કહી અને માતાજી શીખો તરીકે મને એક થોડી કોળીઓ ખીચડી આપે છે તેથી મારી આઈ ખોડલ ને કીધું કે સિંધ ને મેકી દે અને હાલ મારી આરે સોરાષ્ટ્રી એ ખોબલે ખીર અને સુટી સેવ નો જમા

માતાજી સિકોદર કોઠા પીરને સમજાવીને પાછા માતાજી ખોડિયાર આવી અને જ્યાં નવ ગણનો ફડાવ હતો ત્યાં આવી અને નવગણને કીધું કે નવ ગણ આમાં કાલનો દીવ ઉગે એટલે એ દીકરા નવ એ અમીર સુમરાની માથે સડાઈ કર અમીર સુમરો હારે તારી જીત થાય અને જાહનને જો સોડાવવું તો એમ માનજે કે મોમણિયાની ખોડિયાર તારી ભેગી આવી રાત રાત્રવિધિ દિવસ સમૂજો ઘોડાની માથે બેલા ને લાંબો કર્યું ને ત્યાં કાળી અને કાબરી પાંખો નો તાર કરી અને મારી મોમડીયા આઈ ખોડલ જેના ફાલા માથે આવી ગઈ

મારી આઈ ખોડીયા ને નવ ગણે કીધું કે એ મારી મોમડીયાની આઈ મારી આ મીર સુમરાની તો મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક તેર તુંબા લશ્કર લઈને આવ્યો છું આમાં મારી જીત નહીં થાય પણ તે મારી હાઈ ખોડલે કીધું કે નવ ગણ તન મારી ભક્તિની ખબર છે હજી તને મારી શક્તિની ખબર નથી નવગણ તારા ભેટમાં જે તલવાર લઈને જય માતાજી કરીને માંથી તલવાર બહાર કાઢ અને તલવાર નો એક ઝાટકો માર અને એક એક ઝાટકે જો દાદા દુશ્મન ના માથા વેતરતી આવું ને તો એમ માન મોમડીયાની ની રાખી

પછી માતાજી આઈ ખોડલે નવઘર ને કીધું એટલે માતાજી આઈ સિકોદર ને પઠાપીર નામના વાવટા કરી અને બેયને લઈ અને જુનાગઢ પરંગણાની ની મારી પાસે ગલધરા ઘાટ છે આઈ ખોડલ નો જે ગલધરો છે ન્યા માતાજી માં ભગવતી સિકોદર ને પઠાપીર ને બે લઈને મારી આઈ ખોડલ આવ્યા છે પણ વાતની મજા આવે છે ગળધરાના ઘાટ ઉપર માતાજીને શિકોતર ને પઠાપી બે ને વિહામો આપ્યો સમય જાતા ભાવનગર ની માલપા ગંગાધલૈયા ગોહિલો નું જે રાજ હતું સાહેબ અને ભાવનગર ઠાકોર માતાજીની બહુ પરમ ભક્તિ કરે એક દી આઈ ખોડલે

અને તેદી મારી આઈ ગળોધરાના ઘાટવાળી આઈ ખોડા કીધું કે ગઈ ભાવનગરના રાજા તારી કોહિલવાડમાં આવું પણ મારી તારી એક શરત છે ભાવનગર ઠાકોર એ આગળ તમે હાલો અને તમારી પાછળ પાછળ હું હાલતી આવું પણ મારી ને તમારી એક શરત ભાવનગર સુધી રજવાડામાં નો ન પહોંચવી ત્યાં સુધી તમારા થી પાસુ વાળી નો જોવાય અને જ્યાં તમે પાસુ વાળી જોઈશો ને ત્યાં હું મોમડિયાની ખોડિયા રોકાઈ જાય છું

એ ડુંગર વિસ્તારની ની આવીને મારી આઈ ખોડલે મન ની માલિપા વિચાર કર્યો કે ભલે છે ભાવનગર ઠાકોર પણ લાઈવ લાઈવ એ એને મારી માથે કેટલો વિશ્વાસ છે કેટલો પરોહો છે હું એને જોઈ તો લઉં માતાજી એની પાછળ પાછળ હાલ્યા આવતા માતાજી એક પલવાર ઉભા નતા રહ્યા પણ પોતાની ઝાંઝરનો અવાજ હતો ને માતાજીએ એ થોડી વાર બંધ કરી દીધો છે પોતાના પગની માલિપા પહેરેલા છાંઝર નો અવાજ મારી આઈ ખોડલે બંધ કર્યો એટલે જુનાગઢ ના ભાવનગરના ઠાકોરે સાહેબ અશ્વને અશ્વ કહેતા ઘોડાને ઉભો રાખી અને મનની માલિપા વિદ્યાર્થીઓ માતાજી કંઈક ઉભા રહી ગયા અથવા તો મારે અને માતાજીને કાંઈક વેળું એટલે થોડું જાજુ દૂર પડી ગયું હાલવામાં અશ્વ ને ઉભો રાખી અને પાછળ આમ કરીને આમ નજર કરી

જ્યારે પાસો વાળી જોઈશો ત્યાંથી પછી હું હાલીશ નહીં અને સતીનો એક જ સવાલ હોય છે માણા બોલી ને બીજું બોલે તો એવું કોઈ થી બોલી બીજું ન બોલે છે દરબાર આ તમારા ગોહિલવાડની ધરતી છે બસ હવે આયા હું વિહામો લઉં છું ભાવનગર ઠાકોરે બહુ દલીલ કરી પણ માતાજી આશીર્વાદ આપ્યા બસ ઠાકોર

તેથી ખાલી બે આંખું ને બંધ કરીને એમ કેજો ક્યાં ગઈ મારી મોમડીયા ની ખોડી તમારા મોઢામાંથી આટલો શબ્દ પૂરો થાય તમારા કરી નો પી તો હું મોમડીયા ની ખોડિયા માતાજી એ રાજપરા ના થડે વિહામો લીધો આ બાજુ ગળધરાના ગાટ માથે પઠાપીર ને માસીકોતરે બે રોકાણા થોડો સમય જાતા પઠાપીર ને માતાજી સિકોતરી એટલું કહે છે પઠાપીર એ આપણને સિંધમાંથી આઈ લાવવા વાળી આઈ ભગવતી ખોડિયાર તો રાજપરાના થડે વ્યા ગયા હવે આપણે શું કરશું અને તેથી સાત મારી આઈ સિકોત નો પોકાર સાંભળી અને હાથ ની માલપા તૈયાર પાખાળું તીરસુલ લઈ અને રાજાપરાના ના થણે થી માતાજી

માતાજી શીખોતર કે બેન દુઃખ તો કઈ નથી પણ તમારી વગર ગમતું નથી માતાજી તો હાલો તમે પણ અમારા ગોહિલ વાડીની માલિકા જ્યાં મારો વાત છે ત્યાં હું તમને પણ વિહામો વાીશ તેથી માતાજી શીખોતરે કીધું કે બેન અત્યારે નહીં દેવ દેવ નું હગુ માતાજી આય ખોડે કીધું તમને ગમતું હોય એકલા લાગતું હોય હાલો મારી ગોહિલ વાડમાં માતાજી સિકોતરે કીધું બેન સમય આવશે ત્યારે આવી મા ભગવતી આઈ ખોળલ મા ભગવતી સિકોતરને કે એટલે મા ભગવતી સિકોતર એમ કે બેન એ કાંઈક અમારો સમય આવશે ત્યારે અમે આવશું મા ભગવતી રાજપરાના થડે થોડો ટાઈમ રોકાય પાછા ગણતરે વ્યા જાય પણ આમ કરતા કરતા હોળ હોરટ અને તેર પરજુના ધણી નવગણને એકદી એમ છ્યું મારી ભગવતી આઈ ખોડલ એક ગોહિલવાડની ધરતી માટે જેને વિહામો લીધો છે લાવીને મારી આઈના દર્શને હું પણ જઈ આવું નવગણ ગળધરાના ગાટમાં થઈ ગયો જ્યાં આ માતાજીનું દેવળ છે ત્યાં દર્શન કરી અને ઝબડા ઘોડાની માથે પ્રાણ માંડ્યો ને

તેથી પઠા પીરે માતાજી આય સિકોતર ને એટલું કીધું કે નવ ગણ જાય છે તો તમે એની હારવાર જાવ ને તમે આમ થાય ના કે છો તો આજ જઈ આવો આટો માતાજી આઈ ખોડિયાર ને હારું લાગે જઈ આવો જઈ આવો હોલ હોરાટ ના ધણી નવ ગણે માતાજી સિકોતર ને એટલું કીધું કે એમાં તમે જો કદાચ ગોહિલવાડની માલપા આવવા તૈયાર થતા હોય ને હાલો મારા ભાલાની માથે બેહી જાવ હાલો તમને લઈ જાવ તેદી ચકલીનું રૂપ લઈને ગળધરાના घाट ઉપરથી માતાજી આય સિકોતે નવ ગણના ભાલાની માથે બેઠા અને જપડા ઘોડાને પગની એડી મારીને ગોહિલવાડ સામે